ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. 7મી મે ના દિવસે આપણે મતદાન કરવાનું છે. આજે લોકસભાના ઉમેદવાર આપણા લોકલાડીલા એવા રેખાબેન હમણાં ફોર્મ ભરવા જવાના છે. એ કાર્યક્રમમાં આપણે બધા અહીંયા એકત્રિત થયા છીએ. મિત્રો, એક બે વાત કરવાનું મન થાય. જાતિવાદ ને કોઈ સ્થાન નથી. નરેન્દ્રભાઈ મોદીએ કહ્યું છે, આ દેશને દુનિયામાં સર્વશ્રેષ્ઠ દેશ બનાવવો હશે તો આપણે બધાએ ખભે ખભા મિલાવીને કામ કરવું પડશે. આ દેશ આઝાદ થયો હતો ત્યારે રાજકીય આઝાદી આપણને મળી હતી, પણ સાંસ્કૃતિક આઝાદી હતી નહીં. બિન સાંપ્રદાયિકતાના નામે આપણા દેવી દેવતાઓનું અપમાન થતું હતું. આપણું હૃદય રડતું હતું. ભગવાન રામ નું મંદિર બને એના માટે હજારો લોકોએ બલિદાન આપ્યા. કલ્પના કરી શકો છો? આજે તમામે તમામ જગ્યાએ જ્યાં જુઓ ત્યાં તમે જાઓ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. દુનિયાની અંદર ભારતનો ડંકો વાગી રહ્યો છે. ગુજરાતના બે સપૂતો ભારત માતાને એના ગૌરવ તરફ લઈ જઈ રહ્યા છે. ફરીથી સાંસ્કૃતિક રાષ્ટ્રવાદની ઓળખ ભારતને આપવા માટે તનતોડ મહેનત કરી રહ્યા છે. એવા પવિત્ર ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહના હાથ મજબૂત કરવા એ આપણો ધર્મ છે. એની અંદર કોઈ જાતિવાદ આવતો નથી. ગરીબમાં ગરીબ લોકોના ભલા માટે જે નરેન્દ્રભાઈએ કામ કર્યા છે, ઘર આપ્યું છે, આજે 80 કરોડ લોકોને રાશન આપે છે. શું નથી કરવા? આપણા મનને સમજાવીએ, આપણે સમજીએ, કોઈ જાતિનો વિરોધ નથી. જાતિનું ઉત્થાન, બધા આ દેશના નાગરિકોનું કલ્યાણ થાય એના માટે આ.